Hello friends, Har Har Mahadev બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે લાવી છું સરગવાના પાનના થેપલા. તો સરગવાના પાનના થેપલા કઈ રીતે બને એ તમને આજે આ વિડીયામાં બતાવીશ, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો તમને પહેલાં હું સામગ્રી બધી બતાવી દઈશ કે એમાં શું શું જોવે. તો આપણે પહેલાં સામગ્રી બધી જોઈ લઈશું. તો એક ચમચી મેં મીઠું લીધું છે, આ અજમા છે, એક ચમચી દહીં છે અને લસણ છે અને રોટલીનો લોટ છે ઝીણો, અને લોટ બાંધવા માટે પાણી લીધું છે આપણે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લીધું છે. તો એક વાટકો આપણે લોટ છે રોટલીનો, તો ઝીણો લોટ છે, તમારે જેટલા થેપલા બનાવવા એટલું તમારે લોટ લેવાનો. પછી આપણે એમાં અજમા લઈ લઈશું. અજમા બે હાથે તમારે આ અજમા છે, અજમા તમારે બે હાથે આ રીતે મસળીને તમારે અજમા લેવાના છે. તો તમારે આ રીતે અજમા લઈ લેવાના છે. પછી મીઠું છે, મીઠું તમારા સ્વાદ મુજબ તમારે મીઠું લેવાનું છે. તો આપણે હવે મીઠું લઈ લઈશું. અને એક ચમચી દહીં છે, દહીં નાખવાથી સરસ મજાના તમારા થેપલા બને છે. તો આપણે દહીં લીધું છે, લસણ છે, ને લસણ તમને જેવું ભાવતું એવું તમારે લસણ લેવાનું, અને ન લસણ ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આ સરગવાના પાન છે, સરગવાના પાન મેં સરસ મજાના ધોઈ લીધા હતા. તો આ સરગવાના પાન છે, તમને શાક કરવાનું મન ન થાય ત્યારે તમે આવું કંઈક કરો તો તમારે શાકની પણ જરૂર પડતી નથી. તો આ બધી જ વસ્તુને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે તેલ લઈ લઈશું, 2 ટીસ્પૂન આપણે તેલ લઈ લઈશું. તેલ સરસ મજાનું નાખો તો તમારા થેપલા એકદમ રૂ જેવા અને પોચા થાય ને અજમા નાખવાથી તમારે થેપલા પણ પચવામાં સારું રહે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે બધું કમ્પ્લીટ આ રીતે કરીને આપણે લોટ બાંધી લઈશું. થોડોક લોટ આ રીતે થઈ જાય પછી આપણે એમાં અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું. હળદર નાખવાથી સરસ મજાનો કલર થાય અને તમારા બાળકોને શરદી થઈ હોય તો પણ શરદી પણ મટી જાય હળદર નાખવાથી. તો હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને સારી રીતે આપણે લોટ બાંધી લઈશું. તો આપણો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એના નાના નાના લુવા કરી લઈશું અને આપણે એના થેપલા વણી લઈશું. તો આપણા બધા જ ગોયણા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે થેપલા વણી લઈશું. તો આપણે એક ગોયણું લઈ લીધું છે. હવે હળવા હાથે આપણે આ રીતે ગોળ ગોળ વણી લઈશું. તમારે જેવા થેપલા પતલા રાખવા એ પ્રમાણે પતલા રાખવાના. તો તમે જોઈ શકો છો સરસ મજાના થેપલા થાય છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો તમે ચોક્કસથી એક લાઈક કરજો. આ રીતે પતલા થેપલા કરવાથી સરસ મજાના થેપલા થાય છે.
તમારે જેવડા થેપલા કરવા એવડું જ થેપલું તમારે રાખવાનું. તો તમે જોઈ શકો છો, આપણું થેપલું સરસ મજાનું બની ગયું છે. તો આ જ રીતે આપણે બધા જ થેપલા બનાવી લઈશું. આપણા બધા જ થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને શેકી લઈશું. તો આપણે નોનસ્ટિક પેન લઈ લીધી છે, તો એમાં આપણે થેપલું નાખી દઈશું. આ રીતે સરસ મજાનું શેકાય પછી એની સાઈડ આપણે પલટાવવાની છે. બે બાજુ આપણે એને શેકાઈ જવા દેવાનું છે સરખાઈ. આ રીતે શેકાય પછી એની આપણે સાઈડ પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે એની સાઈડ પલટી નાખશું. હવે પાછી એની આપણે સાઈડ ચેન્જ કરી નાખશું. આ રીતે બે બાજુ તમારે થેપલા સરસ મજાના ચડી જાય પછી જ તમારે આપણે એની ઉપર આપણે તેલ લગાવવાનું છે. તો આ રીતે આપણે હવે તેલ લગાડી દઈશું. તમે જોઈ શકો છો. હવે એની આપણે સાઈડ ચેન્જ કરી નાખશું, પાછી સાઈડ ચેન્જ કરી નાખશું. ઓછા તેલમાં તમારા આમ સરસ મજાના સરગવાના પાનના થેપલા બની જાય છે. આપણું થેપલું સરસ મજાનું બની ગયું છે. તો આ જ રીતે આપણે બધા જ થેપલા બનાવી લઈશું. મારી રેસીપી તમને થોડીક પણ ગમતી હોય તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો. તો તમે જોઈ શકો છો, આ રીતે બધા જ આપણે થેપલા બનાવી લઈશું. આપણા બધા જ થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ રૂ જેવા અને પોચા. તો સરસ મજાના આ જ રીતે આ જ મેથડથી તમે પણ તમારા ઘરે ચોક્કસથી થેપલા બનાવજો. તો જો તમને મારી થેપલાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એક નવી રેસીપી સાથે મળશું. આવજો.